નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 1225થી 1230, ધાંગધ્રા 1203થી 1240, રાજકોટ 1122થી 1225, ખેડબ્રહ્મા 1225થી 1236, દહેગામ 1220થી 1238, રખિયાલ 1200થી 1210, સાવરકુંડલા 1000થી 1155, મોડાસા 1200થી 1225, અમરેલી 1162થી 1217, સમી 1230થી 1242, માંડલ 1215થી 1225, જેતપુર 1100થી 1200, વારાહી 1230થી 1237, જસદણ 1100થી 1100, ચોટાણા 1252થી 1252, કલોલ 1239થી 1255, બહુચરાજી 1240થી 1251, ભાભર 1240થી 1270, પાંથાવાડા 1225થી 1225, વડાલી 1200થી 1230, ભીલડી 1240થી 1240, ઈડર 1225થી 1250, ડીસા 1245થી 1257, હારીજ 1240થી 1257, ભચાઉ 1200થી 1240, જામજોધપુર 1160થી 1200, મહેસાણા 1205થી 1266, આંબલિયાસણ 1241થી 1231, હળવદ 1200થી 1260, દાહોદ 1140થી 1160, બોટાદ 1175થી 1206, તલોદ 1230થી 1254, સિદ્ધપુર 1220થી 1264, વિજાપુર 1236થી 1261, કુકરવાડા 1240થી 1256, પ્રાંતિજ 1220થી 1240, ચાણસ્મા 1170થી 1253, પાલનપુર 1245થી 1263, બાવળા 1140થી 1225, થરા 1220થી 1255, શિહોરી 1250થી 1255, હિંમતનગર 1210થી 1240, નેનાવા 1151થી 1258, ભાવનગર 900થી 900, અંજાર 1215થી 1239, લાખણી 1240થી 1263, મહુવા 1006થી 1006, થરાદ 1231થી 1285, રાહ 1210થી 1230, દિયોદર 1202થી 1260, ધાનેરા 1240થી 1263, જામનગર 1150થી 1210, ઉનાવા 1250થી 1256, ગોંડલ 1200થી 1201, વિસનગર 1200થી 1266, વિરમગામ 1225થી 1255, જાદર 1240થી 1255, તળાજા 1215થી 1215. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.